વિડીયોમાં તમે જે ટાફે trector જોઈ શકો છો તે trector ભાઈને વેચવાનું છે. TAFE 4410 trector તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ trector ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને trector જોવા મળશે. આખું trector ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં તમને trector જોવા મળશે. ભાઈએ ટ્રેક્ટરમાં ફાઇબરની છત્રી નાખી બનાવરાવેલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, છત્રી સારી કન્ડિશનમાં તમને આખું trector જોવા મળશે. ચારે ચાર ટાયર ભાઈએ નવા નાખેલા છે. ટ્રેક્ટરમાં તમને ટાયર નવા જોવા મળશે ચારે ચાર. trector 2003નું મોડલ તમને જોવા મળશે. જે તમે ટાફે trector જોઈ શકો છો વિડીયોની અંદર, તે તમને 2003નું મોડલ જોવા મળશે. આખું trector સારી કન્ડિશનમાં જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં trector છે. ટ્રેક્ટરનું બધું વાયરિંગ, લાઇટું બધું તમને ચાલુ જોવા મળશે. કંપની કલરમાં trector છે. કંપની ફિટિંગમાં તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં trector છે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, મિતભાઈનો. મિતભાઈનો કોન્ટેક્ટ નંબર તમને છેલ્લે જોવા મળી જશે વિડીયોમાં. કિંમત ભાઈએ રાખેલી છે 2,36,000 કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ trector લેવું હોય તે મિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. trector તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાછળના ટાયર તમને 75થી 80% જોવા મળી જશે. આગળના ટાયર તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયર ભાઈએ નવા નાખેલા છે. પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને trector જોવા મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આખું ક્લિયર કટ trector, સારી કન્ડિશનમાં trector તમને જોવા મળશે. કંપની કન્ડિશનમાં trector છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વડાલ, જુનાગઢ જિલ્લામાં મિતભાઈ પાસે તમને trector જોવા મળી જાય છે. મિતભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ તમને મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ trector લેવું હોય તે મિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.